ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના ઉધમતપુરા જલાનગર સીમ વિસ્તારમાં દીપડાના હુમલામાં ચાર વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. તો આ હુમલાના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી આવ્યો છે. તો દીપડાએ કેનલ પાસેથી પસાર થઈ રહેલા ચાર લોકો પર હુમલો કર્યો હતો. તો આ ઈજાગ્રસ્ત થયેલા ચાર પૈકી એક વ્યક્તિ અર્જુનભાઈ તળપદાને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તેમને વધુ સારવાર માટે નડિયાદની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા. તો આ ઘટનાની જાણ વન વિભાગને કરવામાં આવી હતી. તો દીપડાના આટાફેરાના કારણે આ વિસ્તારના લોકોમાં ભયનો માહોલ વ્યાપી જવા પામ્યો છે. તો માહિતી મળતા જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી, જે બાદ દીપડાને પકડવા માટે વન વિભાગ દ્વારા સીમ વિસ્તારમાં પાંજરા ગોઠવવામાં આવ્યા હતા અને તેને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. તો જિલ્લા ફોરેસ્ટ અધિકારી અભયસિંહ સમરિયાએ વિડીયોમાં લોકોને દીપડાથી સાવચેત રહેવા જણાવ્યું હતું. તેમણે ખાસ કરીને સીમ વિસ્તારમાં બિનજરૂરી બહાર ન નીકળવા અને બાળકોને ઘરની બહાર ન જવા દેવા અને બહાર બાંધેલા ઢોરોને પાસે ન સુવા જેવી સૂચનાઓ આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.